ક્યાંક મોત થાય અને તમારી ઠાઠડી બંધાય, તમારું ક્યાંક પાણી ટેસ્ટિંગનું મોત થાય ક્યાંક.
હાલો, હુઈ જાઓ, હુઈ જાઓ.
2 મહિના રહેવા નથી દેતા, હે? 2 મહિના નથી રહેવા દેતા. અમે આ પાણીની હિસાબે પીડા. તડકે અમારા છોકરા તલકે નહીં, છોકરા અમારા તલકે કે ન તલકે? તડકે, હે? હે? અમે કે 2 મહિના અમને રહેવા દો, 2 મહિના રહેવા જાય બાર બાજુ. હે? 2 મહિના હે? અમે અમારા છોકરા પાણી આટલું થઈને અમે આ પેલા ઘરે અમારે જમીન નથી જોતી, કાંઈ નથી જોતું અમારે. અમારે કાંઈ જોતું નથી. હે? બીજે જગ્યાએ અમારે જુવાન છોકરી હોય, દારૂડિયા પાડોમાં અમારે કેમ રહેવું? હે? હે, આ બીજા આ કે મલકમાં દારૂ પાડે છે, એને કોઈ કાંઈ કહેતું નથી. આયા દારૂ પાડે છે, આયા પાડ ન્યાનો કેવા દવાય? હે? હે, ન્યાનો કેવા દવાય?